લોકસભા અને રાજ્યસભામાંથી એકસો છેતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કરવામાં આવ્યા છે, જેને લઈને આજે રાજપીપળા ખાતે કોંગ્રેસ દ્વારા દેખાવો કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ગાંધી ચોક ખાતે શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સરકાર લોકશાહીનું હનન કરી રહી છે, ત્યારે આ પગલું ખૂબ જ નિંદનીય તેઓએ ગણાવ્યું હતું.
કરો. લોકસભાની સુરક્ષા નિશ્ચિત કરો, નિશ્ચિત કરો. લોકસભાની સુરક્ષા નિશ્ચિત કરો.
રક્ષા કરો, રક્ષા કરો. લોકતંત્રની રક્ષા કરો, રક્ષા કરો.
લોકસભાની અંદર અને રાજ્યસભાની અંદર સરકારે એકસો ને છેતાલીસ જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે. એ લોકશાહીની હત્યા સમાન કહેવાય. લોકતંત્રના મંદિરની અંદર જ્યારે આ ઇતિહાસની અંદર પ્રથમવાર આટલા બધા સાંસદોને નિલંબિત કરવામાં આવેલા છે અને નિલંબિત કરવાનું જે કારણ છે એ કારણની અંદર સાંસદ સભ્યોએ લોકસભાની અંદર આદરણીય ગૃહમંત્રીશ્રીને પૂછવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે લોકતંત્ર જે છે એ લોકતંત્રની અંદર સાંસદ અને લોકસભાની સુરક્ષા એ ખૂબ જ ગંભીર પ્રશ્ન કહેવાય અને એની અંદર જે ચૂક થઈ છે એ ચૂક થઈ હોય તેનો સ્વીકાર કરો, આ બાબતે નિવેદન આપો. તો એના જવાબની અંદર એકસો ને છેતાલીસ જેટલા સાંસદ સભ્યોને નિલંબિત તમે કરી રહ્યા છો, તો એ બહુમતી જે છે એ બહુમતીનું ઘમંડ માનીએ છીએ અમે, બહુમતીના જોરે વિપક્ષને દબાવવાનું કામ માનીએ છીએ અમે. અને આ નિલંબિત કર્યા પછી કેટલા બધા અગત્યના બિલો જે હોય છે સંસદની અંદર જેની ચર્ચાની જરૂર હોય છે, વિચાર વિનિમયની જરૂર હોય છે, તો એ બહુમતીના જોરે ચર્ચા વિચારણા કર્યા વગર એને પાસ કરી દીધા, જેનો અમે વિરોધ કરીએ છીએ. આટલા બધા સંસદ સભ્યોને નિલંબિત કર્યા એનો કોંગ્રેસ પક્ષ વિરોધ કરી રહ્યો છે અને એ બાબતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ એ ગાંધીજીના માર્ગે ગાંધીજીના આદર્શોને માનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સન્મતિ દે ભગવાન, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પડાઈ જાણે રે. આજે દેશ સામે કેટલા બધા પ્રશ્નો છે, કેટલી બધી મુશ્કેલીઓ છે, તો એ બાબતે ધ્યાન આપવાને બદલે, એનો જવાબ આપવાને બદલે સરકાર એ બહુમતીના જોરે લોકતંત્ર જે છે, સાંસદો છે, એને દબાવવાનો પ્રયત્ન કરી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. એનો મતલબ તો એવો થયો કે તમે વિપક્ષ જે છે, વિપક્ષ માટે એને સ્વીકારતા નથી. વિપક્ષનું મહત્ત્વ, મીડિયા અને વિપક્ષ બંનેનું મહત્ત્વ એટલું બધું છે આ લોકતંત્રની અંદર, પણ એને તમે સ્વીકારતા નહીં. વિરોધ તો હોય ને, વિરોધ હોય તો વિરોધને પણ તમારે એને સહમત થવું પડે, એનો સ્વીકાર કરવો પડે, એની ચર્ચા કરવી પડે, એવી અમારી સૌ લોકોની માગણી છે. બિલકુલ વ્યાજબી માગણી છે અમારી. અત્યાર સુધીના ઇતિહાસની અંદર આટલા બધા સાંસદ સભ્યોને નિલંબિત કરવાનો આ ભારતીય જનતા પાર્ટીની સરકારનો પહેલો ઇતિહાસ છે કે જેની અંદર તમે લોકતંત્રનું ગળું દબાવવાનો પ્રયત્ન કર્યો છે, લોકતંત્રની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે, જે દુઃખદ બાબત છે, જે ગંભીર બાબત છે. એનો અમે સર્વ વિપક્ષ જે છે, સમુચ્ચો વિપક્ષ, માત્ર કોંગ્રેસ નહીં પણ સમુચ્ચો વિપક્ષ આનો વિરોધ કરી રહ્યો છે, સવિનય વિરોધ કરી રહ્યા છે અમે.